નમસ્કાર ખેડૂત મિત્રો, કલ્પતરુ ફાર્મિંગમાંથી હું રવિન્દ્ર પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું કલ્પતરુ યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણી વચ્ચે ઉપસ્થિત છે પટેલ આનંદભાઈ વિનોદભાઈ, ગામ થુરાવાસ. એમને આપણે જે કલ્પતરુ કંપનીની જે નવી પ્રોડક્ટ આવી રહી છે કે જે ખરેખર કલ્પશક્તિ નામ આપણે કંપનીની પ્રોડક્ટનું દવાનું નામ આપેલું છે.
કલ્પશક્તિનો ડેમોનેશન આપવામાં આવ્યું હતું, જે તે કલ્પતરુની કંપની છે અને કલ્પના પણ નથી કરી એવું રિઝલ્ટ મને મળ્યું છે.
બરાબર. હા, જે આ ક્રોપની અંદર છંટકાવ કયા વિસ્તારની અંદર કરેલો હતો અને કયા વિસ્તારની અંદર છંટકાવ નતો કર્યો આ બંને ભાગની અંદર, તો આપ ખેડૂત મિત્રોને જણાવશો અમારું.
હા, અમે છંટકાવ આ બાજુ કરેલો છે,
બરાબર. ખેડૂત મિત્રો, આ બાજુ છંટકાવ કરેલો છે, જે આપ જોઈ શકો છો. આ ભીંડાની જે ક્વોલિટી એ ખરેખર જે આ પત્તાની જે ખુમાસ છે અને જે આ છોડનો ઘેરાવો છે એ ખેડૂત મિત્રો આપ તમે જોઈ શકો છો આ છોડનો ઘેરાવો.
અને આ બાજુ નથી કરેલો.
અને બીજું આનંદભાઈનું કહેવું છે ખેડૂત મિત્રો, આ જે લાઈનો રહી આ બધી જ આની અંદર એમને છંટકાવ નથી કરેલો, તો તમે જોઈ શકો છો આ છોડનો ઘેરાવામાં ડિફરન્ટ છે આખો, અને ખરેખર પત્તાની ગ્રીનરીમાં બી ડિફરન્ટ છે. તો આનંદભાઈ, આ જે કલ્પતરુ કંપનીની જે કલ્પશક્તિ દવાનો તમે ઉપયોગ કર્યો એ ખરેખર તમને કેવું સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે?
સંતોષકારક રિઝલ્ટ છે.
તો એ ખેડૂત મિત્રોને તમારો શું સંદેશો છે?
સંદેશો એવો છે કે ખેડૂતો આ દવા વાપરી શકે છે, 100% રિઝલ્ટ સારું છે એનું અને સંતોષકારક છે.
બરાબર. અને